વડનગર ઠાકોર સમાજ શૈક્ષણિક ટ્રસ્ટ સંચાલિત તથા ઠાકોર સમાજ લાયબ્રેરી દ્વારા હાટકેશ્વર મંદિરના હોલ ખાતે આજે બે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડનગર તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહીને ઠાકોર સમાજને જાગૃત અને શિક્ષિત બનાવવાના ઉદ્દેશ સાથે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જેમાં માતા પિતા ન હોય તેવા બાળકો માટે નિઃશુલ્ક ચોપડા વિતરણ કરવામાં આવ્યું. સમાજના બાળકોને શિક્ષણ મેળવવામાં તેમજ તેમના ઉજ્જવળ ભવિષ્યમાં મદદ કરવામાં એક ડગલું આગળ વધવામાં મદદ કરીશું તેમજ નવનિયુક્ત સરપંચોનું અભિવાદન સમારોહ યોજાયો. ગામના નવનિયુક્ત સરપંચોનું સન્માન કરવામાં આવ્યું, જેમણે વડનગર તાલુકાના ગામના વિકાસ અને પ્રગતિ માટે નેતૃત્વ સંભાળ્યું છે. આમ વડનગર તાલુકાના ઠાકોર સમાજ દ્વારા કાર્યક્રમ યોજાયો અને સફળ પણ થયો, જેમાં સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી.
સમાજ લાઇબ્રેરી વડનગર તેમજ ઠાકોર સમાજ દ્વારા આયોજિત અ, આ શિક્ષ- અ, શિક્ષણ અંગે શિક્ષણ માટેનો પ્રોગ્રામ તેમજ નવનિયુક્ત અ, સરપંચશ્રીઓના અભિવાદન સમારોહમાં આજે મુખ્યમંત્રી ત- અ, મુખ્ય મહેમાન તરીકે મને બોલાવવામાં આવી તે બદલ અ, સૌની આભારી છું. અ, શિક્ષણ અ, જે ખૂબ જરૂરી છે. અ, આ બાળકોને જો શિક્ષણ માટે પ્રોત્સાહન કરવામાં આવે, કેમ કે આ બાળકો છે જે આવતીકાલનું ભવિષ્ય છે અને એ ભવિષ્ય સુધારવા માટે શિક્ષણ જ એકમાત્ર પહેલ હોઈ શકે છે. એટલે આજે ગરીબ તેમજ જરૂરિયાતમંદ બાળકોને જે આ ચોપડા વિતરણ કાર્યક્રમમાં અ, ચોપડા વિતરણ કરવામાં આવ્યા છે તે ખૂબ જ સરાહનીય પ- પગલું હતું. તે સિવાય અ, ઠાકોર સમાજના જે નવનિયુક્ત સરપંચો હતા તે દરેક સરપંચશ્રીઓનો એક અભિવાદન કાર્યક્રમ હતો. અ, સરપંચ એ દરેક ગામનો પહેલો નાગરિક હોય છે. સરપંચની જવાબદારી હોય છે કે તે દરેક અ, ગામમાં કે રીતના વિકાસ થઈ શકે તેનું અ, જરૂરી અ, માર્ગદર્શન પૂરું પાડતા હોય છે. એટલે આ એક જે કાર્યક્રમ છે તેને આજે સૌ આગેવાનો, વડીલો, અ, ભૂલકાઓ તેમજ તેમના વાલીઓએ ખૂબ જ સફળ બનાવ્યો અને જે ઠાકોર સમાજ લાઇબ્રેરી વડનગરને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
અ, જીતુભાઈ ઠાકોર, જીતુજી ઠાકોર. આ કાર્યક્રમ વિશે એવું કહેવામાં આવે છે કે નિરાધાર બાળકોના જે એમને નિઃશુલ્ક ભાવે ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખેલો છે અને સરપંચ નવા નવનિયુક્ત ચૂંટાયેલા સરપંચોનું અભિવાદન કરવામાં આવ્યું છે. એના લગતો આ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ સફળ રીતે આજે પરિપૂર્ણ થયો છે, જેનો અમારા દરેક સહકાર મિત્રો કે જે અમને સારો એવો સપોર્ટ આપેલો છે. બરાબર છે? વડનગર ઠાકોર સમાજ સંચાલિત લાઇબ્રેરી નવા બસ સ્ટેન્ડના જે કોઈ ઠાકોર સમાજના સે- અ, હોય વિદ્યાર્થીઓ મુલાકાત.